પણ હવે હાલો, જેટલો લખાઈ ગયો બરોબર છે, પણ હવે કારીગર આવે તો ખબર પડે. હવે ઠીક છે, કાંઈ નહીં, હાલો ને, કારીગર હમણાં આવતો જશે. એટલે આવે સંજય, જો સંજય આવી ગયો. હવે તું આવી ગયો ને ભાઈ, તો ઠીક છે. હવે મારે થોડું જો મેં કામ જેટલું હતું ને મેં લખીને કાંઈ ઘટતું છે થોડું ઘણું લખી નાખ્યું. તું સંભાળ લે રે કે હું મારે થોડું કામ છે, વસ્તુ લઈ આવું, બરોબર? જે કાંઈ ઘટતું હોય તો મને ફોન બોન કરી દેજો, ઓકે? હું જાઉં છું.
લેની ભાઈ, આ કાપી દેની, મારે જલ્દીમાં કામ છે.
એલા એ ભાઈ, આ કોની પાસે તું કામ કરે? આ તાઈ એના કારીગરમાં કાંઈ લેવાનું નથી, એના શેઠમાં કાંઈ લેવાનું નથી. આ છે ને, હું કેટલા દિવસ ત્યાં કામ કરાવું છું, મારું કામ હજી પત્યું નથી.
હા ભાઈ.
આ કાંઈ કામનો ખોટો છે, એનો શેઠે ખોટો છે.
કેમ ભાઈ, શું વાંધો આવ્યો તને?
આ તારા શેઠ છે ને, તારા શેઠમાં કાંઈ લેવાનું નથી. એક વખત બાકીમાં કામ કરવાનું કીધું તું, પણ કોઈ દી કામ જ ન કર્યું કે ફલાણાનું કામ છે ભાઈ, આજ નહીં કરું, કાલે નહીં કરું, પમદી નહીં કરું, મારા 10 દી ગયા.
ભાઈ, એ તારી વાત સાચી છે.
તો પછી એટલે તો કેવી કે એટલે તારા શેઠ એ નો ઠેર્યો ને એના કારીગરમાં નો ઠેર્યા.
આ મારો શેઠ જ એવો છે. પણ મને કોઈ દી કામ નથી આવ્યો.
એ વિરાટભાઈ.
હા.
તમારું એક કામ છે.
બોલ ભાઈ, શું કામ છે મારું?
તમારો કારીગર સંજો છે ને?
હા.
એ તમારી ખોદણી કરતો હતો.
સારું થયું, આ વાતથી તો હું અજાણ્યો હતો. હાલ હું એને છે ને થોડીક વાત કરું ને બોલાવી લઉં, પછી વાત કરું એને કે હું છે, હું છે નહીં, બરોબર? હવે કાંઈ વાંધો નહીં, તું જા તું તારે, હું એને વાત કરી લઉં. સંજા, હવે જો મેં જે કાંઈ જે સામાન લખાવ્યો ને એ સામાન આવી જાય. હવે એ સામાન આવે જ છે, બરોબર? હવે તું છે ને, હું આડી તને ફોન કરું ને તું ઘરે આવી જાય, તારા પગારનું સેટિંગ છે એ સેટિંગ કરી દઉં અને ઘરે આવે એટલે તને આપણે વાતચીત કરી લઈએ, બરોબર?
કેમ વિરાટભાઈ, એવું તમારું શું કામ પડ્યું, તમને ઘરે બોલાવ્યો?
સંજા, તે મારી ઉપર આવું કર્યું? મેં તને આખી દુકાન, આખી મારી દુકાન તને હોપી દીધી છે ને તે મારી આવી ખરાબ બીજા પાસે વાત કરી છે તે? આવું મેં તને નહોતું ધાર્યું ને આવું મેં વિચાર્યું નહોતું.
વિરાટભાઈ, જવા દે, મારથી ભૂલ થઈ ગઈ. આ બીજાની વાતોમાં આવી ને મારથી આવું બોલાઈ ગયું. હવે આવું કોઈ દી નહીં બોલું.
અરે સંજા, મારું કહેવાનું એટલું જ છે કે બીજાની વાતોમાં આવી ને આપણે પોતાનો જ વિનાશ કરીએ છીએ.